વડોદરાના હરણી તળાવમાં જે ઘટના ઘટી એ ઘટના એવી છે કે જિંદગીને રિવર્સ ચલાવી શકાય નહીં. જે બાળકો અને જે શિક્ષકો ગયા છે તેમને પાછા લાવી શકાય નહીં. બસ જેમણે પોતાનો સ્વજન ગુમાવ્યો છે તેની એક જ અપેક્ષા છે કે સત્ય શું હતું, કેમ તેમનું સ્વજન તેમને છોડીને ચાલ્યું ગયું. ન્યાય અને બદલામાં બહુ પાતળી ભેદરેખા છે. અહીંયા વાત કરવી છે ન્યાયની, બદલાની નહીં. પણ આપણે ન્યાયની બૂમો પાડતા પાડતા બદલા તરફ આગળ દોડી જઈએ છીએ અને સામાન્ય માણસ તો આવી ભૂલ કરે તે સમજાય, પણ પત્રકાર પણ આ ટોળામાં સામેલ થઈ જાય છે. ત્યારે સરકાર કઈ રીતના આપણને મૂર્ખ બનાવે છે તેની વાત કરવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો PrashantDayal. વડોદરાના હરણી તળાવમાં જે દુર્ઘટના ઘટી તેમના ઘરે આજે નહીં, કાલે નહીં, વર્ષો સુધી માતમ છવાયેલો રહેશે. જેમણે પોતાનું બાળક ગુમાવ્યું છે. એક દંપતી એવું હતું કે જેમના ઘરે 17 વર્ષ પછી બાળક આવ્યું. એક મા એવી હતી કે પોતાના બાળકને ઉધાર પૈસા લાવી પ્રવાસમાં મોકલ્યું. આવી તો અસંખ્ય સ્ટોરી છે. આ સ્ટોરીઓ મારે તમને કહેવી નથી, કારણ કે આવી કોઈ પણ સ્ટોરી જરૂર વેચાય, પણ જેમણે પોતાનું બાળક ગુમાવ્યું છે એ મા, એ બાપ, એ કાકા, એ કાકી, એ દાદા, એ દાદીને એનું બાળક પાછું નહીં આપી શકાય. બે માતાઓ પણ ગઈ છે. આ બે માતાઓ શિક્ષિકા હતી. એ પોતાના પરિવાર જેવા આ બાળકોને ખુશ જોવા માગતી હતી. એમણે પણ પોતાનો જીવ ગુમાવ્યો છે. હવે આ બધા જ ન્યાયની અપેક્ષા રાખી રહ્યા છે કે ખરેખર હરણી તળાવમાં એવું શું બન્યું કે તેમણે પોતાનું સ્વજન ગુમાવ્યું છે. આવી દરેક ઘટનાઓ વખતે, પછી એ મોરબીની ઘટના હોય કે સુરતની તક્ષશિલાની ઘટના હોય અને હવે હરણીની ઘટના હોય, આપણે બધા જ ન્યાયની વાત કરીએ છીએ. પણ ન્યાય અને બદલામાં બહુ પાતળી ભેદરેખા હોય છે. જ્યારે જ્યારે ન્યાયની માગણી ઉઠે છે ત્યારે ન્યાયની માગણી કરતાં બદલાની ભાવના બળવત્તર બને છે. સામાન્ય માણસ તો આવી ભૂલ કરે, પણ પત્રકાર પણ ન્યાયની માગણીની સાથે એ બદલાની ભાવનામાં જ્યારે દુર્વાઈ જાય છે ત્યારે તે સત્ય શોધવાને બદલે કઠેડામાં બદલો લેવાની ભાવનાથી કોઈને પણ ઊભો કરી દે છે અને ત્યારે જ સત્ય બદલાઈ જાય છે અથવા અડધું સત્ય સામે આવે છે.
અત્યારે આપણે વિચાર કરીએ કે ખરેખર વડોદરામાં શું બન્યું અને વડોદરામાં બન્યા પછી માધ્યમોમાં જે પ્રકારના સમાચારો આવ્યા, તો જે સમાચારો આવ્યા તેની ઉપર જોઈએ તો જે પ્રકારે આખી વાત રજૂ કરવામાં આવી કે સૌથી પહેલી વાત એવી હતી કે શાળા સંચાલકે ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર પાસે પરમિશન નહોતી મેળવી, તેમની જાણ બહાર આ પ્રવાસ કરવામાં આવ્યો હતો. વાત સાચી છે કે ડીઓની પરમિશન નહોતી લેવામાં આવી. માની લઈએ કે ડીઓની પરમિશન લીધી હોત તો અકસ્માત ના થયો હોત? અકસ્માત જરૂર થયો હોત, કારણ કે ડીઓની પરમિશનને અને અકસ્માતને કોઈ સંબંધ નથી. તો પત્રકારોએ આ દિશામાં ફોકસ કરવાને બદલે ખરેખર શું બન્યું તે દિશામાં જવાનું હતું, પણ આખો મામલો જુદી દિશામાં લઈ જવામાં આવ્યો અથવા લઈ જવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. બીજું એવું કરવામાં આવ્યું કે શાળા સંચાલકની આ જવાબદારી છે, શાળા સંચાલકને કારણે આ થયું છે. તો કોઈ શાળા સંચાલકની એવી ઈચ્છા હોય કે પોતાની શાળામાં ભણતું બાળક આ રીતના મોતને ભેટે? ઘટનાને સમજવા માટે બારીકાઈથી જોવી પડશે, ટોળાની બહાર ઊભી રહીને. તો એક તરફ ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસરની વાત આ ઘટના સાથે લાગુ પડતી નથી. અત્યારે શાળા સંચાલકને બાજુ ઉપર મૂકી દઈએ. હવે વાત કરીએ શાળાના શિક્ષકોની જવાબદારી હતી. ચોક્કસ આમ જોવા જાઓ, હવે આ પ્રકારની આપણે જવાબદારીઓ નક્કી કરવા લાગીએ તો પાલનપુર પાસે એક બ્રિજ તૂટી પડ્યો જેનું બાંધકામ ચાલતું હતું. મોરબીમાં એક બ્રિજ તૂટી પડ્યો જ્યાં 135 લોકો મરી ગયા. તો તમે તેના માટે Bhupendra પટેલને આરોપી બનાવશો? આમ આ પ્રકારે જ્યારે આપણે બહુ મોટા સ્કેલમાં વાત કરીએ છીએ ત્યારે નાનું આપણે જોઈ શકતા નથી જે આપણી નજીક હોય છે અને ત્યાં આપણી ચૂક થાય છે સત્યને સમજવાની અથવા સત્યને શોધવાની. જે શિક્ષિકાઓ પોતાના બાળકોને લઈને હરણી તળાવ ઉપર જાય છે, બાળકોને તે હોડીમાં બેસાડે છે ને પોતે પણ બેસે છે. અહીંયા એક નાનકડી ચૂક થાય છે કે જોખમ સમજવાની. શિક્ષિકા પોતે જોખમ સમજવામાં ભૂલ કરે છે. આ જે હોડીવાળો છે એની પાસે પૂરતા પ્રમાણમાં લાઈફ જેકેટ નથી, તો લાઈફ જેકેટ નથી તો પછી જેટલા લાઈફ જેકેટ છે એટલા જ બાળકો સાથે પ્રવાસ કરવાનો હતો, પણ શિક્ષિકા એ આખી ગંભીરતા સમજવામાં ચૂક કરે છે. શિક્ષિકાનો પણ વાંક નથી, કારણ કે શિક્ષિકાને જો ગંભીરતા સમજાઈ હોત અથવા એ જોખમ દેખાયું હોત તો શિક્ષિકાએ પોતે પણ એ હોડીમાં પ્રવાસ ન કર્યો હોત, કારણ કે જીવ તો બધાને વાલો છે.
આમ જે થવાનું હતું, જે ચૂક થવાની હતી તે થઈ. કમનસીબ ઘટના છે કે બાળકો અને શિક્ષિકા હવે ક્યારેય પાછા નહીં આવે. હવે વાત કરીએ આ આખા કોલાહોલની અંદર સરકાર કેવી રીતના રમત કરે છે તેની. સરકાર પાસે ગાળીઓ તૈયાર હોય છે, જેમ મોરબીમાં પણ ગાળીઓ તૈયાર હતો. પહેલાં ગાળીઓ તૈયાર કરે છે અને પછી આરોપી તૈયાર કરે છે અને તેમાં ગાળિયાને મૂકી દે છે. અત્યારે પણ આપણે એવું જ કર્યું, મોરબી જેવું કર્યું. હોડી ચલાવતો તો કોણ, લાવો તેને મૂકી દો. કોણ છે કોન્ટ્રાક્ટર, લાવો તેને મૂકી દો. પણ કોઈ સવાલ એવું નથી પૂછતું કે આ હોડીને કોન્ટ્રાક્ટ આપનાર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના કયા અધિકારીઓએ આ કોન્ટ્રાક્ટર પાસે સલામતીના ધોરણો પ્રમાણેની વ્યવસ્થા છે કે નહીં તેની તપાસણી કરી. ચાલો, જ્યારે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો ત્યારે બધું જ બરાબર હતું, દેખાડવા માટે પણ તેને રાખ્યું હશે. પણ પછી જ્યારે આ કોન્ટ્રાક્ટ ચાલવા લાગ્યો, હોડીઓ ચાલવા લાગી, જેમાં લોકો પ્રવાસ કરવા લાગ્યા, લોકો આનંદ કરવા લાગ્યા, ત્યારે આ વિસ્તારનો હવાલો સંભાળનાર અધિકારી, જેની જવાબદારીમાં આવે છે કે જેણે નિયમિત રીતે આ વ્યવસ્થાની તપાસ કરવાની છે, તેમણે તપાસ કરી હતી અને ક્યારે કરી હતી? અને જો કરી હતી તો તેણે તત્કાલ સલામતીની વ્યવસ્થા વગર ચાલતી આ બોટ્સને કેમ બંધ ના કરાવી? આશ્ચર્ય બાબતનું છે કે આ કેસની અંદર જે ફરિયાદી છે, ઇજનેર છે વડોદરા કોર્પોરેશનના રાજેશ ચૌહાણ, જેમના તાબામાં આ વિસ્તાર આવે છે, જેમણે આ કોન્ટ્રાક્ટ સાથે જેમને સીધો સંબંધ છે, જેમનો તાબાનો સ્ટાફ આ તળાવ ઉપર ચાલતી આ પ્રકારની વોટર સ્પોર્ટનું સુપરવિઝન કરે છે, તેવા એક પણ વ્યક્તિને, ખુદ રાજેશ ચૌહાણને આરોપી નથી બનાવ્યા. તેના બદલે અહીંયા તો સરકારે આરોપીને જ ફરિયાદી બનાવી દીધો. એટલે મોસાળમાં મા પીરસનારી જેવું થશે, જેમ મોરબીમાં થયું. મોરબીમાં પણ આખી ઘટનામાં ક્યાંય મોરબી નગરપાલિકાની જવાબદારી નક્કી જ ન થઈ અને નક્કી કરી જ નહીં, કારણ કે સરકાર પોતાનો ચહેરો સાફ રાખવા માગે છે, પછી ભલે તમે મરો, સરકારને કોઈ ફેર પડતો નથી. અત્યારે વડોદરાના પોલીસ કમિશનર Anupam Singh Gehlot દાવો કરે છે કે સરકારે કહ્યું છે કોઈને બક્ષવામાં નહીં આવે, પણ જે પ્રકારે ફરિયાદ નોંધાઈ છે એ રીતે અમને સ્પષ્ટ સમજાય છે કે તમારે તમારા લોકોને બચાવી લેવા છે અને તમારે કામ કર્યું છે તે બતાડવા માટે હોડીવાળો, કોન્ટ્રાક્ટર, લારીવાળો અને તમે આરોપી બનાવશો. આ સરકારને એક જ સવાલ પૂછવાનો છે ભગવાન ન કરે કે તમારા પરિવારમાંથી કોઈક સ્વજનનું આ બાળક હોત તો તમે આ જ રીતના આખી ઘટનાને જોતા? ખબર નહીં, કદાચ તમારી અંદર એટલી બધી નિષ્ઠુરતા આવી ગઈ હશે આવી પ્રકારની ઘટનાઓને જોઈને કે તમારી સંવેદના મરી ગઈ હોય તેવું અમને લાગે છે. તો આ છે વડોદરાના સત્યનું એક સત્યનું પાસું. અમે એવું નથી કહેતા સંપૂર્ણ સત્ય છે, આ એક પાસું છે. આપણે આ પ્રકારના પાસાઓની ચર્ચા કરતા રહીશું, વિચાર કરતા રહીશું, કારણ કે વિચારવું પણ આપણું જ કામ છે. સરકારની તો ઈચ્છા નથી આપણે વિચારીએ. તો અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.